હવે જોઈએ મતનો મહાસંગ્રામ અને વાત કરીએ રૂપાલા વિવાદની, તો કચ્છના કબરાઉ ધામમાં સામત બાપુની અપીલ, ક્ષત્રિયાણીઓને જોહર ન કરવા માટે અપીલ કરી છે. હાથ જોડીને અપીલ કરતા સામત બાપુ ભાવુક થયા. તમે જે કરવા માંગો છો તે જોહર નહીં, હત્યા કહેવાય. દીકરીઓ તમે ઘરમાં રહો, જોહર ન કરો. જે વિવાદ છે તે આપોઆપ શાંત થઈ જશે.
મારી પાસે કોઈ કારણ નથી, કારણ કે હું વ્યાસપીઠ ઉપર અને આઈના સિંહાસન ઉપરથી બોલી રહ્યો છું. ઘણાને ફ્યુઝ ઉડી જાય તો મને કાંઈ વાંધો નથી બાપ, પણ જો મારી ભારતની દીકરીઓ બહાર નીકળતી હોય તો પછી આવી ભગવતી મોગલ બેઠીને એને ખોટ કહેવાય ભલા માણા કે આ દીકરીઓ બહાર નીકળે. હે ભારતની ભવાનીઓ, ખબરદાર, તમે મરત્યું નહીં, દવા પીત્યું નહીં, તમે હળગત્યું નહીં. હે ભારતની આર્યું નારીઓ, એક બાપુનો અવાજ છે, ક્ષત્રિયાણી તમે આ ન કરીશો.